રોજ ભૂંડનો ત્રાસ ના આવે અને એના કારણે આપણું જે પાકનું નુકસાન થાય છે એ થતું અટકે, તો એની માટે અત્યારે રોકેટ લાઈટ લઈને આવી ગયા છીએ. વિશાળ ટેકનોલોજી દ્વારા આની આખી પૂરેપૂરી ડિઝાઇન કરવામાં આવેલી છે. ખેડૂત મિત્રોને ખૂબ સસ્તી પડે એવી રોકેટ લાઈટ છે. એની તમામ માહિતી આપણે મેળવવાની છે. તમારો પરિચય આપો.
મારું નામ રૂપારેલિયા યાજ્ઞિક છે. હું વિશાળ એન્ટરપ્રાઇઝમાંથી આવું છું. તો આજકાલ અમે લઈને આવ્યા છીએ નવી રોકેટ, જે રોકેટમાં તમે ટમટમિયા મારતા હોય છે ઘણા ખેડૂત મિત્રો ફેન્સિંગ કરીને. હવે ટમટમિયાની ક્વોલિટી સારી ન હોય, ઘણી વખત ચાલુ નીકળે, ઉડી જતા હોય. એ બધાનું પ્રોબ્લેમ અને સોલ્યુશન કરીને અમે એક આ રોકેટ લાઈટ લઈ આવ્યા છીએ.
ઓકે, હવે યાજ્ઞિકભાઈ, ટમટમિયામાં ખેડૂત મિત્રોને આમ જોઈએ તો એફિશિયન્સી ઓછી મળતી હતી, પછી ક્યાંક વરસાદના કારણે ટમટમિયા બગડી જતા હતા અને એક ધારા સિરીઝમાં નહોતા થતા. તો આમાં તમે કેવું નવું લાવ્યા છો જેથી કરીને ખેડૂતોને કંઈક અલગ તમે આપી શકો?
તો જો કે આ રોકેટ લાઇટમાં અમે પ્લાસ્ટિકની બોડી આપેલી છે, જેમાં અંદર પાણી નહીં જાય અને સાથે સાથે એમાં અવાજ આવશે.
વોટરપ્રૂફ છે આખી?
વોટરપ્રૂફ છે.
ઓકે,
હવે તમારે આમાં અવાજ ન જોતો હોય તો તેમાં એક સ્વિચ આવશે, બંધ કરી દેશો બધામાં અવાજ વહી જશે અને નીચેથી અવાજ આવશે જોતો હશે તો.
તમે ખેડૂત મિત્રો આજે આખું મોડલ જોઈ રહ્યા છો, એ ખેતીવાડીની ફરતે આપણે જે બાઉન્ડ્રી લગાડીએ એ પ્રમાણેનું આખું મોડલ ડિઝાઇન કરીને બનાવવામાં આવેલું છે. લાઈવ દ્રશ્ય પણ તમે સાંજના જોઈ શકો છો કેવી રીતના લાઇટો આખી થાય છે. તો યાજ્ઞિકભાઈ, આપણા ખેડૂતોને તમે એ જણાવો કે આનું ઇન્સ્ટોલેશન કેવી રીતના કરવું અને કેટલી લાઇટના કેવી રીતના બધું મારવાનું હોય એ બધું.
તો રોકેટ લાઇટનો સેટ રહ્યો એ આ પ્રકારનો આવે છે, જેની અંદર 12 નંગ આવે છે.
ઓકે, હા હા,
તેમાં નંબર લખેલા હોય છે, એ પ્રમાણે ઇન્સ્ટોલેશન કરવાની હોય છે. એક નંબર હોય તો પહેલાં મારવાની હોય છે, આમાં બે હોય તો એના પછી મારવાની, એ રીતના ઇન્સ્ટોલેશન કરવાનું.
એટલે સિરીઝમાં એક સાથે નંબર વાઇઝ મારવાની હોય છે.
હા, નંબર વાઇઝ મારવાની રહેશે.
અને એક બોક્સમાં કેટલી લાઇટ આવે છે આમાં?
12 નંગ આવશે એક બોક્સની અંદર અને સાથે સાથે એનું એક કંટ્રોલર આવશે.
અને ઓકે, આ ખેડૂત મિત્રોને આખો સેટ સાથે જ આપો છો તમે?
હા, આખો સેટ સાથે જ આપશું. જો આ કંટ્રોલર તમે નહીં વાપરો તો એની અંદરથી અવાજ નહીં આવે.
ઓકે, હવે આપણા ખેડૂતોને યાજ્ઞિકભાઈ તમે એક લાઇટ ઇન્સ્ટોલેશન કરીને જણાવો જેથી કરીને ખેડૂતોને એના તાર ફિનિશિંગમાં મારવાની ખબર પડે.
તો આ પહેલો નંબર છે, તમે જોઈ શકો છો.
હા હા,
એને અહીંયા પહેલા નંબર સાથે મારી દેવાની એમ.
અને આમાં પ્લસ માઇનસનું એ કાંઈ?
હા, પ્લસ માઇનસ આમાં કંઈ હોતા નથી, તમે ગમે એમ મારી શકો છો.
તો ખેડૂત મિત્રોને એ ફાયદાકારક છે, કેમ કે ગમે એ છેડા ગમે એ લાઇનમાં આપી શકે એમ.
હા,
આ મોડલ છે ખેડૂત મિત્રો, એ આપણા વાડીનું એક તાર ફિનિશિંગ કરેલું હોય એ પ્રમાણેનું આખું મોડલ બનાવવામાં આવેલું છે, જેથી કરીને આપને ખબર પડે કે આ લાઇટ કેવી રીતના લગાડવાની હોય છે.
અને હંમેશા આ લાઇટને આમ સીધી લગાડવાની, નકર અહીંથી આમ ઊંધી લગાડશો તો અહીંથી પાણી વહી જશે, એટલે આને સીધી જ લગાડવાની રહેશે.
ઓકે,
કંટ્રોલર કઈ રીતના લગાડવું ને એ હું તમને બતાવું છું. તો પહેલાં આવું તમને કંટ્રોલર આવશે, જેમાં આ ટાઈપના બે ચીપિયા હશે, એ બેટરીમાં લગાડવાના હશે. હવે અહીં બેટરી ઇન્ડિકેશન, જ્યારે તમે બેટરી લગાડશો અને સીધા છેડા લગાડશો તો આ એલઈડી ઓન થશે, ઊંધા લગાડેલી છે તો આ ઓન નહીં થાય. હવે જ્યારે અહીં સોલાર આવશે, સોલારની પિન અહીં લગાડશો તો આ વ્હાઇટ કલરની એલઈડી થશે અને કદાચ ઊંધા છેડા છે તો આ થશે નહીં, એટલે એ રીતના ચેક કરી શકાય. અને અહીંયા તમારે રોકેટ લાઇટની આ પિન લગાડવાની આવે જે ફેન્સિંગમાં ડાયરેક્ટ જશે. હવે તમારે 12 અને 24 કલાક, જો આ સોલાર પેનલ લગાડેલી હશે તો આ 12 અને 24 કલાકમાં કામ કરશે. આપ કરશો એટલે 24 કલાક કામ કરશે, ઓન કરશો એટલે 12 કલાક કરશે. હવે તમારે ખેડૂત મિત્રો સાઉન્ડ ન જોતું હોય તો આને ઓફ રાખવાનું અને સાઉન્ડ જોતું હોય બધી રોકેટમાં તો ઓન રાખવાનું. આ રીતનું કંટ્રોલર તમારે કરવાનું રહેશે.
ઓકે, તો હવે યાજ્ઞિકભાઈ, આમાં કંટ્રોલર દ્વારા તમે સપ્લાય આપી દો જેથી કરીને ખેડૂતોને ખબર પડે. અને આ તો કદાચ ખેડૂતોને ઓરડીમાં રાખવું હોય તો ઓરડીમાં ફિટ કરીએ કે ને?
હા, ઓરડીમાં જ રાખવાનું. આ વોટરપ્રૂફ નથી આવતું કંટ્રોલર.
ઓકે, હવે માની લો કે આ તમે થોડીક મોટી બેટરી લીધી છે, તો આની જગ્યાએ આપણી પંપની બેટરી હોય તો પણ ચાલે ને?
હા, પંપની બેટરી ઉપર જ ચાલશે.
ઓકે, હવે યાજ્ઞિકભાઈ, આમાં એક એક લાઈટ કેટલા અંતરે લગાડવી એ પણ તમે જણાવી દો.
ખેડૂત મિત્રો, તો તમારે આ લાઇટ છે ને 100થી 150 ફૂટે એક લગાડવાની હોય છે.
હા હા હવે યાજ્ઞિકભાઈ, એક સેટમાં 12 લાઈટ આવે છે, તો 12 લાઈટ માટે આપણે એક કંટ્રોલર રાખેલું છે. 12 લાઇટથી કોઈ ખેડૂત મિત્રોને વધારે લાઈટ લગાડવી છે તો એમાં આનું આ કંટ્રોલર કામ કરે કે બીજું કંટ્રોલર લગાડવું પડે?
ના ના, આમાં માનો કે એક કંટ્રોલર લીધું તો આમાં તમારે 4 સેટ લાગશે 12 12ના આ કંટ્રોલર ઉપર 12 સેટ તમે લગાડી શકો.
ઓકે ઓકે, તો ખેડૂત મિત્રો, એક જ કંટ્રોલર ઉપર 4 સેટ એટલે કે 48 લાઇટો તમે લગાડી શકો છો.
આમાં સિરીઝનો ગોળે 5 પેટર્ન અલગ અલગ થાય, જેથી કરીને કોઈ જનાવર હોય તો એ તમારે ભાગી જશે. એ તમને વિડીયોમાં બતાવવામાં આવશે કઈ રીતના 5 પેટર્ન થાય.
હવે યાજ્ઞિકભાઈ, તમે આ રોકેટ લાઈટ તો ખેડૂતોને બતાવી, આની સિવાય તમે કેવી કેવી પ્રોટેક્શન સિસ્ટમ બનાવો છો?
તો અમે ઘણા પ્રકારની લાઇટો બનાવી છે. પેલી smart radar light જે તમે જોઈએ છે, સ્માર્ટ સોલાર લાઇટ, ઝટકાને ચેક કરવા સ્માર્ટ ઝટકા લાઇટ અને સ્ટ્રેપ લાઇટ જે તમારે જીવાત પકડી જાય એ.
હા, ઓકે. તો વાલા ખેડૂત પુત્રો, જંગલી પ્રાણીઓથી અને રોજભૂંડથી બચવા માટે સરસ મજાની નવા નજરાણાની એક આ રોકેટ લાઈટ છે એ તમે ખેતીમાં વાપરી શકો છો. વધારે માહિતી મેળવવા માટે, ઓર્ડર કરવા માટે તમે નીચે કંપનીનો કોન્ટેક્ટ નંબર છે એમાં કોલ કરી શકો છો. કદાચ જો ફોન ઉપાડતા નથી, કેમ કે બીજા ઘણા બધા ખેડૂત મિત્રો ફોન કરતા હોય છે, તો તમે વોટ્સએપમાં પણ મેસેજ કરીને એની માહિતી સાથે સંપર્ક કરી શકો છો. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.